નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, ગુજરાતમાં એક માવઠાની સંભાવના દેખાઈ રહી છે, તો કઈ તારીખોમાં અને કયા કયા વિસ્તારમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને 2 દિવસ અગાઉ છૂટાછવાયા કચ્છના અમુક સીમિત વિસ્તારો છે જેમાં વરસાદી ઝાપટા પડ્યા હતા લોકલ અસ્થિરતાના કારણે. તો મુખ્યત્વે ખાસ કરીને હાલ આજે 22 તારીખથી તાપમાનનો પારો છે તે ક્રમશઃ ઊંચો જશે. અનેક સેન્ટરો છે જેમાં તાપમાનનો પારો છે તે 40 ડિગ્રીને પાર થવાની સંભાવના દેખાઈ રહી છે. મુખ્યત્વે 22થી 26 તારીખ વચ્ચેનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન તાપમાનનો પારો ઊંચો રહેવાને કારણે એક પ્રકારે ફરીથી ગરમીનો રાઉન્ડ જોવા મળશે અને ત્યારબાદ 26 તારીખ બાદથી ફરીથી તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળશે. એટલે 3-4 દિવસ હીટવેવના રાઉન્ડ બાદ ફરીથી જે તડકો છે, ગરમી છે તેમાં રાહત મળી જશે. અને હાલની સ્થિતિ પ્રમાણે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને એક માવઠારૂપી વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને 28 માર્ચ આજુબાજુથી લઈ અને 3-4, ખાસ કરીને એપ્રિલ સુધીના સમયગાળા દરમિયાન, 3-4 એપ્રિલ સુધીના સમયગાળા દરમિયાન છૂટાછવાયા ભાગોમાં માવઠારૂપી વરસાદની અસર જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને વિસ્તારો વિશે જોઈએ તો હાલની જે લેટેસ્ટ અપડેટો છે તે મુજબ ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે. આ ભાગોમાં છૂટાછવાયા ભાગોમાં માવઠારૂપી વરસાદ જોવા મળી શકે છે. જોકે હજી લાંબા ગાળાનું છે અને અત્યારે જે વેરિએશન થતા હોય છે મોડેલોમાં તેમાં મોટા વેરિએશન જોવા મળતા હોય છે, જેને પરિણામે સ્થિતિમાં ફેરફાર પણ જોવા મળતો હોય છે. પરંતુ ખાસ કરીને ખેડૂત મિત્રોએ ચોક્કસપણે સાવચેતી રાખવી. જો આ સંજોગોમાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળે તો તમારો જે ખેતી પાક ખેતરમાં પડ્યો હોય તો ખેડૂત મિત્રો થોડી સાવચેતી રાખે અને આ જે ખેતરમાં જે ખેતી પાકો પડેલા હોય તેને યોગ્ય જગ્યાએ પહોંચતા કરવા, જેથી કરીને જો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો ચોક્કસપણે આપણા ખેતી પાકોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન જાય. તો હાલ આ શક્યતાઓ આપણે 50% અત્યારે ગણવી. આગામી સમયમાં જેમ સ્થિતિ સ્પષ્ટ થશે તેમ તે બાબતની પણ અપડેટ આપણે આપીશું. તો હાલ ખેડૂત મિત્રોએ 28 માર્ચ આજુબાજુથી લઈ અને 3-4 એપ્રિલ વચ્ચેના સમયગાળા દરમિયાન માવઠારૂપી વરસાદની સંભાવનાઓ હાલ જે લેટેસ્ટ વેધર મોડેલની અપડેટ છે તેમાં જોવા મળી રહી છે. એટલે માવઠાના દિવસો થોડા વધુ પણ હોઈ શકે છે. તો આ બાબતની માહિતી સ્થિતિ ચોક્કસપણે સ્પષ્ટ થશે તેમ તેમ અપડેટ આપીશું. હાલ આની શક્યતાઓ આપણે 50% ગણીને ચાલુ, કારણ કે હજી પણ ઘણા દિવસની વાર છે, તો આમાં મોટા ફેરફારની સંભાવનાઓને પણ નકારી શકાય નહીં.